ભારતના વિકાસની શરૂઆત થઈ. ભારતને આઝાદ થયા આટલા બધા વર્ષો થયા છતાં પણ ભારત અંધશ્રદ્ધા, વહેમ, લાચારી, બેકારી, નિરક્ષરતા વગેરેમાંથી સંપૂર્ણપણે આઝાદ થઈ થઈ શક્યો નથી. ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે વધી રહ્યો છે. વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે. માતા પિતાને વિશ્વાસ નથી રહ્યો કે સંતાનો તેમના ઘડતરમાં તેમની લાકડી બનશે. સંતાનો માતા પિતાનું કહ્યું માનતા નથી. ફરિયાદ ચારે બાજુ જોવા મળે છે. ત્યારે હું મારા સપનાના ભારત વિશે વાત કરવા માગું છું. જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, વહ ભારત દેશ હૈ મેરા, વહ ભારત દેશ હૈ મેરા. જ્યાં ન હોય ગંદકીને ચારે કોર હોય સ્વચ્છતા, જ્યાં ન હોય ગરીબીને બધે હોય સમાનતા. અંધશ્રદ્ધા, વહેમ જોવા ન મળે જો માનવમાં હોય બુદ્ધિમત્તા. બળાત્કાર અને ચોરી ન થાય જો માનવમાં હોય ઈશ્વરને જોવાની દૃષ્ટિ. માતા પિતા એ જ મને જીવનમાં લાવ્યો, તેમને જ મને દેખાડી સૃષ્ટિ. બાળકો માતા પિતાને વૃદ્ધાશ્રમ કદી ન મોકલે જો હોય માનવમાં આવી બુદ્ધિ. આજનો નાગરિક વિચારે કે દેશનું જે થવું હોય થાય, પણ મારું સારું થવું જોઈએ, મને પૈસા મળવા જોઈએ. પણ મારા સપનાનું ભારત ત્યારે જ નિર્માણ થશે જ્યારે સ્વામી વિવેકાનંદના કહ્યા મુજબ, "Give me hundred Nachiketas and I will change all the world." મને સો નચિકેતા આપો, હું આખા જગતને બદલી નાખીશ. મારા સપનાના ભારતનો દરેક યુવાન એ નચિકેતા બુદ્ધિનો હશે, જે પિતાની આજ્ઞાનું પાલન કરવા માટે યમરાજ પાસે ગયો અને વરદાન માગવા કહ્યું તો સ્વર્ગ, વૈભવ, રાજગાદી કે પૈસો ન માગતા તેને માગ્યું કે હું અહીં મારા પિતાની આજ્ઞા વગર આવ્યો છું તો મારા પિતા મારા પર ગુસ્સે ન થાય. વળી બીજા વરદાનમાં આત્મવિદ્યા માંગી, કારણ કે મૃત્યુમાંથી આત્મવિદ્યા જ છોડાવી શકે છે, બીજું કોઈ નહીં. મારા સપનાના ભારતમાં વિચારધારા હોય શ્રી કૃષ્ણ ભગવાનની શ્રીમદ ભગવદ્ ગીતા. ઘર બને મંદિર, દરેક ઘરમાં હોય રામ સીતા. ઘરમાં માતા પિતા હોય સ્વસ્થ, ન હોય તેઓ સંતાનોથી ત્રસ્ત. મારા સપનાના ભારતમાં રામ જેવા રાજા હોય, જેમણે પ્રજાના કલ્યાણ માટે સંસારના તમામ સુખોનો ત્યાગ કર્યો અને અયોધ્યાના જંગલોમાં જઈને અસંસ્કારી પ્રજાને સંસ્કારી બનાવી, તેમને જીવનની સાચી ઓળખ આપી. મારા સપનાના ભારતમાં દરેક નાગરિક એ દેશનો સૈનિક હોય અને દરેક નાગરિકમાં એવી સમજણ હોય કે હું મારા માટે નહીં પણ દેશ માટે જીવું છું અને દેશના કલ્યાણ માટે હું મારા પ્રાણ આપતા પણ વિચાર નહીં કરું. મારા સપનાના ભારતની સરહદો એટલી મજબૂત હશે કે દુશ્મનો દેશની તરફ આંખ ઊંચી કરીને પણ ન જોઈ શકે અને તમારો ધર્મ કયો છે તે પૂછીને ગોળી મારનારા આતંકવાદીઓ તો સરહદોની તરફ પગ મૂકતા થરથર કાપી ઉઠે.
મારા સપનાના ભારતમાં વૃક્ષો બચાવો તેમ કહેવું ન પડે, પરંતુ વૃક્ષમાં વાસુદેવ, છોડમાં રણછોડ, હરિયાળીમાં હરિ અને પાંદડે પાંદડે પરમેશ્વર છે તેવી સમજણ એ દરેક નાગરિકની હશે અને વૃક્ષ એ ઈશ્વરનું સ્વરૂપ છે તેવી સમજણથી વૃક્ષોનું રક્ષણ અને જતન સહજ થશે. મારા સપનાના ભારતમાં નારી તું નારાયણી છે આ માત્ર પંક્તિઓમાં જ નહીં પરંતુ સાકાર થયેલું જોવા મળશે અને આવી નારી પોતાના પતિને બિચારો બાપડો લાચાર નહીં પરંતુ તેજસ્વી બનાવશે. મારા સપનાના ભારતમાં બીજો એ બીજો નથી પરંતુ મારો ભાઈ છે તેવી સમજણ એ દરેક નાગરિકની હશે અને હું બીજાને લાચાર બનાવવા અથવા નીચો દેખાડવા મદદ નહીં કરું, પરંતુ તે મારો ભાઈ છે તેવી દ્રષ્ટિથી મદદ કરીશ, આવી સમજણ હશે. મારા સપનાના ભારતમાં દીકરા દીકરી દરરોજ માતા પિતાને પગે લાગશે, સંસ્કારી જીવન જીવશે અને માતા પિતાના માથા નીચા નમી જાય તેવા કાર્યો ક્યારેય નહીં કરે. મારા સપનાના ભારતમાં વ્યસન અને ફેશન ક્યારેય જોવા નહીં મળે, પરંતુ હું જે ખાઉં પીઉં છું તે ભગવાનને ધરું છું, મારી અંદર ભગવાનનો વાસ છે તેવી સમજણ એ દરેક નાગરિકની હશે અને તેવી સમજણ આપતા વ્યસન છૂટી જશે. હવે અંતે હું એટલું જ કહીશ કે મારા સપનાનું ભારત વિજ્ઞાન ક્ષેત્રે ન હોય રહે પાછળ, કૃષિ ક્ષેત્રે હોય સૌથી આગળ, સંસ્કારોમાં હોય બધાથી મોખરે, ન પડે પાછું જ્યારે સમય હોય ખરા ખરે. તક્ષશિલા અને નાલંદા ફરી ઊભા થાય, ચારે કોર જોવા મળે ભારત વિકસિત. દેશમાં ન રહે દૂષણ, દેશના યુવાનો થાય બધી જ વિદ્યામાં કુશળ. ભારત બને વિશ્વ શાંતિનું પ્રતીક. ભારતમાં ભારત બને વિશ્વની સૌથી મોટી મહાસત્તા.